Audio Jungle.
કેરળમાં પશુ ચિકિત્સા વિજ્ઞાનના બીજા વર્ષના વિદ્યાર્થીને માર મારી નિર્દયતાપૂર્વક હત્યા નિપજાવી હતી, જેના વિરોધમાં યુનિવર્સિટીના ગેટ ખાતે એબીવીપી દ્વારા ઉગ્ર વિરોધ કરાયો હતો. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે આજે એબીવીપી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. કેરળમાં પશુ ચિકિત્સા વિજ્ઞાનના બીજા વર્ષના વિદ્યાર્થીને માર મારી નિર્દયતાપૂર્વક હત્યા નિપજાવી હતી, જેના વિરોધમાં યુનિવર્સિટીના ગેટ ખાતે એબીવીપી દ્વારા ઉગ્ર વિરોધ કરાયો હતો. વિદ્યાર્થીઓની સુરક્ષા સામે સવાલો ઉઠાવ્યા હતા અને વિદ્યાર્થીની હત્યા કરનારાઓને કડકમાં કડક સજા થાય અને પરિવારને ન્યાય મળે તેવી માંગ કરી હતી.
યુનિવર્સિટી મેઇન ગેટ ખાતે જે સિદ્ધાર્થ નામક જે સ્ટુડન્ટ છે એમની જે હત્યા કરી નાખવામાં આવી છે એસએફઆઈ સ્ટુડન્ટ વિંગ દ્વારા, એના માટે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. અને સિદ્ધાર્થને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાર સુધી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ભારતભરમાં આમ જ આંદોલન કરતું રહેશે અને એને ન્યાય અપાવવા માટે જે પણ કરવાનું હોય એ વિદ્યાર્થી પરિષદ કરશે.
શા માટે તેની સાથે આવું કરવામાં આવ્યું?
એ જે વિદ્યાર્થી છે એ વેટરનિટી કોલેજમાં ભણતા હતા અને એમના સાથે એટલું મેન્ટલ હરેસમેન્ટ થયું, એમના સાથે જે વિદ્યાર્થી જોડે જે પ્રેમ ભાવ સંમતિ રહેવી જોઈએ એના કરતાં એના વિરુદ્ધ એ હિન્દુવાદી સ્ટુડન્ટ હતો, રાઇટ વિંગથી બિલોંગ કરતો હતો, એટલે એની સાથે છેડતી કરવાની, મેન્ટલ હરેસમેન્ટ કરવાનું, જેના લીધે આ એનો મર્ડર થયું.
હવે શું માંગે તમારી?
જ્યાર સુધી એને ન્યાય નહીં મળે, જ્યાર સુધી આ એસએફઆઈના જે ગુંડા તત્વો છે એ લોકો ઉપર કાર્યવાહી નહીં થાય, ત્યાર સુધી વિદ્યાર્થી પરિષદ આમ જ આંદોલન કરતું રહેશે.